ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પતંગ રસિયાઓ પતંગ દોરી અને જરૂરી દરેક વસ્તુની ખરીદી કરી ચૂક્યા છે. ગુજરાત હાઈકોર્ટે રાજ્યભરમાં કાચથી બનેલા દોરાના ઉપયોગ પર પ્રતિબંધ લગાવ્યો છે. ચાઇનીઝ દોરી, નાયલોન દોરી અને કાચ પાયેલ કોટન થ્રેડ પર પણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. રાજ્ય સરકારે હુકમ પાલનની પ્રતિબદ્ધતાને દર્શાવી આગામી 13 જાન્યુઆરી સુધીમાં ઠોસ અને અસરકારક પગલાં લેવા કોર્ટમાં ખાતરી આપી છે. આ કેસની વધુ સુનાવણી 13મી જાન્યુઆરીએ થશે. ઉલ્લેખનીય છે કે કોટનની દોરીને કાચના પાવડરથી તૈયાર કરેલી લુગદી દ્વારા રંગ ચડાવવામાં આવે છે અને ધારદાર બનાવવામાં આવે છે. ત્યારે આ મામલે હાઈકોર્ટે સરકારી તંત્રને કડક શબ્દોમાં કહ્યું છે કે આ મામલે પણ કડક કાર્યવાહી કરવામાં આવે. ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ બાદ પોલીસ દ્વારા કાચ પાવડર દ્વારા રંગાયેલી દોરીના ઉત્પાદન, ખરીદ, વેચાણ તથા ઉપયોગ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી શકે છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, ખાસ કરી અને હાઈકોર્ટ દ્વારા રાજ્યભરમાં કાચથી બનેલા દોરાના ઉપયોગ પર પ્રતિબંધ લગાડવામાં આવ્યું છે, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વની વાત કરવામાં આવે તો જે ઉત્તરાયણને લઈને જ ગુજરાત હાઈકોર્ટમાં એક જાહેર રીતની અરજી થઈ હતી, તેમાં દર્શાવવામાં આવ્યું હતું કે જે કાચથી પીવડાવેલી દોરી, નાયલોન દોરી અને ચાઇનીઝ જે દોરી આવે છે તેની ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી એક જાહેર રીતની અરજી 2016માં પણ કરવામાં આવી હતી. તેને જ લઈને ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી દરમિયાન કહેવામાં આવ્યું કે ચાઇનીઝ દોરી છે, નાયલોન છે અને કાચ પામેલ કોટન થ્રેડની ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે. જે સરકારે અગાઉથી જાહેરનામું બહાર પાડેલું છે તે જાહેરનામાનો યોગ્ય અમલ છે તે અમલ કરવામાં આવે. તો સાથે જ રાજ્ય સરકારે એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. 1930 નંબરનો જે હેલ્પલાઇન નંબર છે તેની ઉપર ક્યાંય પણ આવી વસ્તુનું વેચાણ થતું હોય કે આ વસ્તુનું ઉત્પાદન થતું હોય તો પણ તે ત્યાં આગળ માહિતી આપી શકે છે તેવું આયોજન પણ કરવામાં આવ્યું છે. સાથે જ કહેવામાં આવ્યું છે કે રાજ્યના જે ડીજીપી છે તે આ બાબતે ચોકસાઈપૂર્વક કામ પણ કરી રહ્યા છે અને અત્યારે હાલ રોજ રાત્રિના સમયની અંદર આની પર રિવ્યુ બેઠકો પણ કરવામાં આવી રહી છે. સાથે જ જે પ્રમાણે હાઈકોર્ટે પણ નિર્દેશ કર્યા છે કે જે કાચની દોરીઓ છે, એટલે કે કહી શકાય કે કાચ પામેલી હોય કે ભાઈ સાદો કોટન થ્રેડ હોય તેની ઉપર કાચ ઘસવામાં આવતો હોય તેવી દોરીઓ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવે. તે પશુ પક્ષી અને માનવ જીવનને પણ નુકસાન કરી રહ્યું છે, એટલે ગુજરાત હાઈકોર્ટે તેની ઉપર હુકમ કર્યો છે કે આ જે દોરીનો ઉપયોગ છે તે બંધ કરવામાં આવે, પ્રતિબંધ મૂકવામાં આવે અને તેવી વાત કરવામાં આવી છે. એટલે કે વધુ સુનાવણી 13 સપ્ટેમ્બર જાન્યુઆરીના રોજ હાથ ધરાશે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.